જય માતાજી મિત્રો, તમારો ભાઈ તમારા માટે મિત્રો જોરદાર વિડીયો આજ લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. વિડીયામાં મિત્રો એટલું બધું છે ને મિત્રો, વાત તો છોડી મેલો મિત્રો. તમે જે હાલની તારીખમાં મિત્રો સ્ક્રીન ઉપર હાલની તારીખમાં ફોટો જોઈ રહ્યા છો મિત્રો, એ છોકરાને તમે ઓળખતા હશો મિત્રો. એને મિત્રો પદ્માવાળું સોંગ જોરદાર ગાયું છે મિત્રો. અને આપણા સિંગર એવા રાકેશ બારોટે પણ મિત્રો શું કીધું હતું મિત્રો કે વાહ જીગર વાહ, શું ગીત ગાયું છે મિત્રો. એને મિત્રો એવા આનું નામ છે મિત્રો જીગર ઠાકોર મિત્રો. આ મિત્રો જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો. એનું પણ એક પિક્ચર પણ મિત્રો હાલ રિલીઝ થયેલું છે મિત્રો. એનું પિક્ચર પણ મિત્રો જોરદાર છે મિત્રો. અને જીગર ઠાકોરે મિત્રો કેવું ગાયું છે ને પદ્માવાળું સોંગ તમે સાંભળો ને ગમે તો લાઈક, શેર, સપોર્ટ કરજો. ચાલો આપણે પદ્માવાળું સોંગ સાંભળીએ.